હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો આજે ફરીથી સરસ મજાની એક ઉંદર ભગાડવાની સ્ટીપ લઈને આવી ગયા છે, બરોબર? એ તો જેના ઘરમાં ઉંદર હોય એને ખબર હોય કે ઉંદર કેટલું આપણું વસ્તુ એ ખરાબ કરી નાખે છે, બરોબર? એમાં જો પસ્તીને એવી વસ્તુ હોય એ તો કટિંગ કરી કરીને ભૂકો કરી નાખે છે. કેમ કે અમારા ઘરમાં પણ ઉંદર થઈ ગયો તો અમને ખબર છે. કાલે જ અમે બધું સાફ કર્યું, તો મેં કીધું લાવો આજે દવા બનાવી રહી છું ઉંદર ભગાડવા માટે, તો અહીં તમારા સાથે શેર કરું. તો વીડિયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, એના માટે ફક્ત આપણે બે જ વસ્તુની જરૂર પડશે. તો એના માટે જોશે આપણને લોટ. ગમે એ લોટ ચાલે, રોટની રોટલીનો લોટ હોય કે પછી ચણાનો લોટ હોય, ગમે એ લોટ લઈ લેવાનો તમારે, બરોબર? ને આપણે એક ખાડી થાળી લીધી છે ને આ છે તમાકુ. તમાકુ લીધું છે આપણે. તો ચાલો આપણે બનાવીએ. આપણે આ થાળીમાં બે ચમચી ચણાનો લોટ નાખશું, બરોબર? ઉંદર જેના ઘરમાં થાય ને એને ખબર હોય. કાલે અમારે કેટલું બગાડી નાખ્યું છે. અમારે પણ કોઠા રૂમ છે, એમાં ઉંદેડો થઈ ગયો હતો, તો વાત પૂછોમાં અમે લોકોએ રાત્રે સાડા દસ સુધી બધું સાફ કરેલું છે. ઉંદર ઘણું હેરાન કરતા હોય છે આપણને, બરોબર? તો આપણે ચણા લોટ લઈ લીધો છે. હવે આપણે એમાં નાખશું આ તમાકુ, બરોબર? તો આ ઉંદર મરશે તો નહીં, તમારે માર્યા વગર ભાગી જશે, બરોબર? હવે આપણે જે આ તમાકુ છે અમે આમાં નાખી દીધું છે. બધી આપણે આખી આખી નાખી દેવાની. આની સ્મેલ એટલી આવે કે વાત પૂછોમાં તમે, ઉંદર તો એમને એમ ભાગી જશે, મર્યા વગર જ ઉંદર ભાગી જશે. ને એ તમાકુ તમને ગમે એ પાનવાળાના ગલ્લેથી મળી જશે, બરોબર? તો હવે આ બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે થોડું થોડું પાણી નાખશું. આપણે જેવો રોટલીનો લોટ બાંધીએ ને એવી રીતના આપણે આનો લોટ બાંધવાનો છે. એટલે આપણે આને થોડું થોડું આપણે આમાં પાણી નાખતા રહીશું. કેમ કે મેં ચણા લોટ લીધો છે એટલે પાણી ઝાઝું નાખશું તો લોટ ઢીલો થઈ જશે. તો આપણે થોડું થોડું પાણી નાખશું એમાં. હમ તો અહીંયા સરસ મજાની આપણી લોવી બની ગઈ છે, તમે જોઈ શકો છો. આ લોવી એવી જગ્યાએ રાખવાની જ્યાંથી ઉંદરો આવતા હોય, બરોબર? તો આ હું આમે કેટલી બનાવી, છ બનાવી છે. તો હું એ મારે અહીંયા શોકેસ પાસે રાખીશ, એક કોઠા રૂમ પાસે, ફ્રીજ પાસે અને રસોડામાં હું રાત્રે રાખીશ, બરોબર? અત્યારે તો મારે રસોઈ કરવાની હોય એટલે અત્યારે હું નહીં રાખું, પછી રાત્રે રાખી દઈશ, બરોબર? તો આ તમે રાખી શકો. અને આ લોહી બનાવો અને ઘરમાં નાના બાળકો હોય તો તમે રાખો તો ધ્યાન રાખવાનું આનું કે નાના બાળકો હોય મોઢામાં ન નાખી લઈએ એટલા માટે, બરોબર? તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી બનાવજો આવી રીતના માર્યા વગર ઉંદર ભગાડવાની સરસ મજાનું ઘરેલું આ જુગાડ છે, બરોબર? તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી બનાવજો ફ્રેન્ડને. જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.